જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી ભાવનગર અને આઈસીડીએસ શાખા ભાવનગરના સંયુક્ત ઉપક્રમે નારી વંદન ઉત્સવ સપ્તાહ અંતર્ગત મહિલા અને બાળ આરોગ્ય દિવસની ઉજવણી આઈસીડીએસ કચેરી સિહોર ખાતે કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ હતી અને ત્યારબાદ કાર્યક્રમમાં આવેલ મહેમાનોનું બેટી બચાવો બેટી પઢાવો યોજનાના મગ તેમજ મોમેન્ટો આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. દહેજ પ્રતિબંધક અધિકારી સહરક્ષણ અધિકારી શ્રી હેતલબેન દવે દ્વારા નારી વંદન ઉત્સવ અંતર્ગત પ્રાસંગિક પ્રવચન આપેલ હતું. આરોગ્ય વિભાગના શ્રી રૂપલબેન દ્વારા કિશોરીઓના આરોગ્યમાં લોહીના ટકા કેટલા હોવા જોઈએ અને જો તે ઓછા હોય તો શું તકલીફ પડે તે અંગે આરોગ્યને લગતી માહિતી આપેલ હતી. સીડીપીઓ શ્રી નીતાબેન દ્વારા કિશોરીઓને આરોગ્ય અને પોષણ અંગે માહિતી આપી આંગણવાડીઓમાં મળતા પેકેટનો યોગ્ય ઉપયોગ કરવા અનુરોધ કર્યો હતો. ત્યારબાદ ઓએસસી સેન્ટરના કેન્દ્ર સંચાલક સુભાબેન મકવાણા દ્વારા સેન્ટરની પાંચ પ્રકારની સેવા અંગે માહિતી આપી હતી. ત્યારબાદ પીબીએસસી મહિલા સહાયતા કેન્દ્ર અંગે રીનાબેન વાઘેલા દ્વારા સેન્ટરની કામગીરી તેમજ કેવા પ્રકારના કેસો આવે છે તે અંગે જણાવ્યું હતું. ત્યારબાદ પૂર્ણા કન્સલ્ટન્ટ ગુલાબબેન દ્વારા કિશોરીઓને પૂર્ણા યોજનાની માહિતી આપી પૂર્ણાના પેકેટમાંથી બનતી વિવિધ વાનગીઓ વિશે માહિતી આપી હતી અને મિલેટ વિશે જાગૃતતા આવે તે અંગે વિગતવાર ચર્ચા કરી હતી. ત્યારબાદ ડીએચઈડબ્લ્યુના યોજનાના મિશન કોઓર્ડિનેટર સંજયભાઈ દ્વારા મહિલા અને બાળ અધિકારીની કચેરીમાં ચાલતી તમામ યોજનાની માહિતી આપવામાં આવી હતી અને કાર્યક્રમના અંતમાં કિશોરીને મેન્સ્ટ્રલ હાઇજીન કીટ આપવામાં આવી હતી અને ડીએચઈડબ્લ્યુના અજયભાઈ દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. વાનગી નિદર્શન અને કિશોરીઓના આરોગ્ય તપાસ કરવામાં આવી હતી, જેમાં હાજર રહેલ તમામ કિશોરીઓનું હિમોગ્લોબિન ચેક કરવામાં આવ્યું હતું અને આરોગ્ય તપાસ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં દહેજ પ્રતિબંધક અધિકારી સહરક્ષણ અધિકારી હેતલબેન દવે, સીડીપીઓ શ્રી નીતાબેન વ્યાસ, સિહોર આરોગ્ય વિભાગના મેડિકલ ઓફિસર શ્રી રૂપલબેન વૈષ્ણવી, જિલ્લા પૂર્ણા કન્સલ્ટન્ટ ગુલાબબેન તેમજ સુપરવાઇઝર શ્રી દુર્ગાબેન, આંગણવાડી વર્કર બહેનો, ઓએસસી પીબીએસસીના કાઉન્સેલરો, સી ટીમ સિહોરના કર્મચારીઓ, ડીએચઈડબ્લ્યુના કર્મચારીઓ અને કિશોરીઓ ઉપસ્થિત રહ્યા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.